કેમ છું? આવો થયો, આવો થયો.
લાવો હલાવું છે.
હજી નથી ભાંગી બરોબર.
હા, કેમ નહીં?
બાએ વલવણામાં રસ બનાવ્યા પાર કર્યો ને. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હું સારું કરે ને બધાને હાચા રાખે એ શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને આજે શિવાની બેન તો મોડા સુધી હુતા છે ને અત્યારે હજી હુતા છે, એટલે ફટાફટ શિરામણને એવું બધું કરવી અને ઘર કામે કમ્પ્લીટ થઈ જાય. શિવાની બેન આજ તો વળી કદાચ મોડા સુધી હુઈ રહ્યા છે, નકર તો વહેલા વહેલા ઉઠી જતા હોય. આજ નથી ઉઠાતા, સારું છે તો બધું કામ થાય આપણે. એટલે આપણે સરસ મજાના નાઈ ધોઈ નાખાને તૈયાર થઈ ગયા અને ફટાફટ સિરાઈ લેવી. પણ હજી શીરાવાળા ઘરના કોઈ આવ્યા નથી, બધા કાંઈક નવા ઘરે છે એટલે હજી કાંઈક જાગતા હોય ને કાંઈક મોટા મોટા થતા હોય ને કોઈ નાવા જાય ને એવું બધું કામ અત્યારમાં હાલતું હોય. એટલે આપણે શિવાની જાગે પહેલાં ફટાફટ સિરાઈ લેવી અને પછી કાંઈક બધું વાસણ ને પાણી ને એવું બધું કામ હોય ફટાફટ પછી થાય. શિવાની બેન ભરપૂર નીંદર કરે છે, એના પપ્પા હુતા છે અને શિવાની હુતી છે, તો બેયને હુવા દેવાના છે. અને અંકિતા બેન નાઈને આવી ગયા લાગે છે. રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ બધાને.
હા હા હા, અત્યારમાં બોલવાનું થોડુંક કેવરાવે છે, શરદી થઈ ગઈ એવું લાગે છે. થઈ ગઈ, કુલર નીચે હુતા બે એટલે શરદી થઈ ગઈ.
મારે હું તાતા ને બે દી હતી.
હવે કાંઈક માથા બાથા વળાવે ને પછી તૈયાર થાય ને પછી શીરાવાનું કે તો
મસ્ત જાગીને આવી.
વંશભાઈ હોતો ને જાગીને આવી ગયા. તમે જાગ્યા?
રામ રામ ને સીતારામ.
જાગીને રામ રામ ને સીતારામ કે તો મોટા મોટા ધોઈને આવ્યા ને નવા ઘરે. અમારા વંશભાઈ નવા ઘરે હોવા જાય છે નહીં? ફળિયામાં હોતો હતો ને મોટું ધોઈ નાખો તો તો શીરાવા બેહવાનું છે ને. હમ કે સાદું જ પીવાનું.
સાદું પીવાનું.
તો અત્યારે આપણે બધા આવતા રહેશી નવા ઘરે. શિવાનીને પણ આપણે નવા ઘરે લઈને આવતા રહેશી, એના પપ્પા ને બધા હાલું બધું લઈને આવતા રહેશે. એટલે અહીંયા છે ને ઠંડો ઠંડો પવન આવે. આ બાજુનું હોલમાં તો સવારમાં પોરમાં એવી આપણને મજા આવે ને કે આમ જાણે કેમ એસી કે કુલર ફિટ કર્યું હોય એવું લાગે નહીં?
હા, રામ રામ ને સીતારામ ડાયરા ને અને છોકરા બધા રમે છે ને તો શિવાની જો છોકરા બધા નવી રમત ગોતી છે. આપણે જે બાકસ આવે ને, બાકસની સાપુ બનાવીને એનાથી બધા રમે. તો શિવાની આ છોકરા બધા બોલે ને વાતો કરે ને તો શિવાની આ બધા હું જોયા રાખે.
હા હે શિવાની.
હા,
અને આ બધા છોકરા જો કેવા સરસ મજાના.
શિવાની માટે સતી
શિવાની માટે છત્રી એ બધા કેટલા બાકસ, તમે બધા બાકસ એટલા બધા ગોત્યા ક્યાંથી ને?
સાપુ એ રમે કેમ પૂછતો કે?
એ કઈ રીતે રમવાનું એ મને હજી કઈ ખબર નથી. કઈ રીતે રમવાનું?
જો બે સાપો ભેગી થાય તો લઈ લેવાની.
હા, બે ભેગી થાય તો લઈ લેવાની, કેમ કે બધી અલગ અલગ તો હોય બધા પાસે નોખી નોખી.
હા, એમ કે બે કલર ને ડિઝાઇન બધું એક થાય ને એટલે એ જેને જે સાપમાં થાય ને એ સાપુ બધી એને લઈ લેવાય.
હા, એટલે પછી જાજી
જો રિંકલ કાકી, આ બે સાપુ થાય તો બધી સાપ લઈ લેવાની.
એવું છે એમ રમવાનું એમ ને?
હા, તો એમ તો નૈતિક ને બે બંડલ કરી ગયો.
બે બંડલ.
ઝાઝા ઠેક બધા ઝાઝા થપ્પા થઈ જાય એમ.
હા, જે જીતે ને જાજો થપ્પો થઈ જાય.
હા, અને શિવાની બેન ને પણ જો અહીંયા સરસ મજાની મજા આવે ને ઘૂઘરા ને એવું બધું છે, અને છોકરા એ રમતા હોય, બોલો ચાલુ થાય ને એટલે એ બધી બાજુ જોયા કરે.
જોયા કરે આમ છે, ઘડીક આમ જો, ઘડીક આમ જો.
એનું ઘણી કરીમાં વહન.
એમ એને ન ગમે. તમે બધા કેમ ભાગ્યા? આવે રમત કેમ ભીખ નાખી?
પૂરી.
પૂરી થઈ
પૂરી રમત પૂરી, સાપુ હારી ગયા પછી શું કરવું?
પછી ખોટી રહ્યા હોય. શિવાની બેનને આપણે હુરાવીને આવતા રહે છે જૂના ઘરે. જૂના ઘરે તો રસોઈ ને એવું બધું બનાવવાનું હોય, પણ બાએ જો રોટલી ને શાક ને એવું બધું બનાવી નાખ્યું છે. નહીં બા,
ખાઈ લે.
ખાઈ જ લેવાનું તરત હશે. ઘઉંની રોટલી બનાવી છે. આજ કેમ બાજરાનો રોટલો નથી બા બનાવ્યો?
આજ કેરીનો રસ છે નહીં,
કેરીનો રસ છે એટલે ઘઉંની રોટલી બનાવી અને શાક શેનું બનાવ્યું છે? શાક આજ તો થોડુંક જ બનાવ્યું છે તો.
થોડુંક જ બનાવો ને, રસ છે એટલે.
હા, ટમેટાનું કોથમરી ને એવું બધું નાખીને સરસ મજાનું ટમેટાનું શાક બનાવ્યું છે અને ઘઉંની રોટલીયું બનાવી છે. રોટલીયું નહીં, એમ તો અમારે એમ કહેવાય કે રોટલા. બા બધા એમ કહે કે તમે રોટલીયું બનાવતા હો. રોટલીયું આપણે ક્યારે થઈ રે બનાવી તો
રોટલી તો આપણે ઉતાવળ હોય,
ઉતાવળે હોય અને વાર લાગે ને આપણે રોટલી બનાવવાની. નાની નાની રોટલીયું તો અમારે કેટલી બનાવવી પડે, અને આ જો મોટા મોટા રોટલા બનાવીને તો એ કેટલાય બનાવવા પડે.
પાતળી સુકાઈ જાય.
હા, અને એ હુકાઈ જાય એટલે અમે જો બાને બાય સરસ મજાના પડવાળા જ રોટલા બનાવે. જો કેટલા પડ ખુલે, એક, આ બે, ત્રણ, ચાર પડ તો થાય જ તે નહીં બા? આ ખુલી જાય પણ મને ગરમ લાગે છે. બધા રોટલા છે ને પડવાળા જ સરસ મજાના હોય એટલે સારા રહે નહીં બા? રોટલી તો આપણને ભાવે નહીં અને થોડોક ટાઈમ જાય તો હુકાઈ જાય, અને જમવાનો નેઠો ન હોય, ગરમા ગરમ અમારે જમવાનું ન હોય, થોડીક વારે લાગે અને પછી મોડેકથી જમવાનું હોય એટલે રોટલી ને બધું બપોરાનું તૈયાર થઈ જાય. પછી બધા આવે ત્યારે બપોરા કરવાના હોય. અને આ બાજુ અમારે અંકિતાબેન સરસ મજાનો રસ બનાવવા માંડ્યા હોય એવું લાગે છે નહીં અંકિતાબેન? હજી તો કેરીનું કટિંગ જ હાલે છે. આજ તો રસ બનાવીને પછી રસ બાય એટલે જ કહેશે બાકી અમે રોટલી જાજી બનાવી નાખી, એટલે રસ બનાવવાનો એટલે મજા આવી જશે આજ તો. હે વંશ વંશભાઈને એના તમારે હજી જો છોકરાને બધી રમત જ હાલે છે. અને અંકિતાબેન સરસ મજાની કેરીનો રસ બનાવી નાખે એટલે હવે શિવાની બેન હુઈ જશે તો આપણે મદદ કરાવશું ને? કરાવવાની?
હા, કરાવી તો મને.
હાલો તે હવે અંકી હવે જો રોટલી ને શાક ને એવું તો બની જ ગયું છે. હવે ખાલી અંકિતાબેનને આપણે રસ ને એવું બનાવવાનું છે એટલે રસ બનાવી નાખી, બે નણંદ ભજાઈ થઈ અને પછી બધું બપોરાનું તૈયાર થઈ જાય. એટલે આવું આવું રસ ને એવું બધું આજ તો બપોરામાં હશે. હવે અંકિતાબેન તો ગોટલામાં કહ કાંઈ રેવા નથી દેતા લાગતા, કહી કહીને કાઢી લે છે તો.
મેં ગોટલા ક્યાં મેં કે ફેંકવાનું?
ગોટલા કે ક્યાં હોય ગોટલા સુવાના હે એટલે
ના ના, હવે એમાં કાંઈ નથી.
હવે કાંઈ ગોટલામાં રહ્યું નથી ને તો કે ગોટલા ક્યાં મૂક્યા ગયા?
આ માણસ મેં દીધા ને એમ.
હા ઠેક ભૂલમાં એમાં નથી મુકાઈ જાય એમ કહો છો ને. બસ હવે રેવા દો ને, હવે એમાં કાંઈ નથી છે હવે.
ચાર થઈ ગયા.
હા હા ગોટલું છે ને અંકિતાબેન ધોળું કરી નાખ્યું. એટલી એટલી સરસ મજાની કેરી અંકિતાબેન સુધારે છે. તો આપણે સાકુ લઈ લીધી છે ફટાફટ. અને બા એમ કહેતા હતા કે તમે અત્યારે રસ બનાવો કે મિક્સરમાં બનાવો રસ, કે અમે કે પેલા અમારે મિક્સર ને એવું તો કાંઈ હતું નહીં, વલણું આવે ને આપણે સાસ ફેરવાનું એટલે બધું મિક્સર કરી દેવાનું અને વલોણું ફેરવવાનું એટલે સરસ મજાનો રસ થઈ જાય. એટલે આજે આપણે વલોણામાં જ રસ બનાવવાનો થશે. કેરીનું કટિંગ થઈ ગયું હોય તો લાવો ને, ગોટલા સુહવાનું ચાલુ કરી દીધું અંકિતાબેન.
બધાને શું, પણ આ બહુ ગલી છે એટલે.
થોડી થોડી મોટી મોટી કરીને બીજી સુઈ ગઈ.
મીઠી લાગી એટલે. અને આમાં આપણે જો સરસ મજાની કેરીનો ફૂકો કરી નાખ્યો છે અને આમાં આપણે તળિયે બરફ ને ખાંડ ને બધું નાખી દીધું છે.
પણ તમારે નથી ખાવાની હો.
નહીં ખાવાની મારે. હાલો, અંકિતા બેને મને ના પડી કે આપણે રસ નથી ખાવાનો કે. અને આપણે બરણી હવે અહીં મૂકવી.
ના પાડે.
રોજ આપણે અહીં સાસ તો ફેરતા જવી ને બા. આજે બા બનાવશે વલોણામાં કેરીનો રસ.
કોઈ માણસ મિક્સરમાં બનાવે.
કોઈ માણા મિક્સરમાં બનાવે.
લે, નહીં ઉપડે કોણ?
કેમ થયું વલોણું તો ગાજુ, ખાલી ખાલી ગાજુ હે બા, કેમ થાય?
નહીં થાય કોણ?
મિક્સર કરી નાખો તો જરા આમ ઉપર નીચે ઉપર નીચે કરી નાખો છે.
તો વાટ લાવો.
હમ
હાથ ઓલું હાથ આમ કરવા લાવો. હા
બરફ ને બધું મિક્સર, ખાંડ ને બધું કેર્યું. બસ હવે મૂકો તો ચાલુ કરો તો કે મોટા મોટા કટકા ને એવું બધું રાખ્યું છે એટલે કે એવું કાંઈ ન હોય.
હા, આ જાજુ દાબ થતો હશે ને.
હા, એટલે થોડુંક કેવરાવે ને.
હા,
હવે બસ હવે મિક્સર થઈ ગયું છે તો હવે પાછું મૂકો તો થઈ ગયું. કે કેરીનો રસ બનવાનો થઈ ગયો છે ચાલુ.
અત્યારે રાહ વિના રહ્યા તમે.
ઘડી કેમ છે કે વલણું નહીં ફરે તો રસ વિના રહે તો તો મિક્સર તો છે જ તે. તો પછી આપણે બનાવી એ રીતે, આ બા બનાવે એ રીતે.
હા,
વલોણામાં તો આપણે રસ બનાવી નાખીએ. તારે અવાજ કેવો અલગ આવે છે ને, સાસ ફરતી હોય, સાસ ફરતી હોય ત્યારે કેવો અવાજ આવે?
એમાં બરફ નાખ્યો છે ને એટલે. આમાં બરફ નાખ્યો છે ને એટલે
હા, એટલે બરફનો અવાજ આવે છે. થોડોક વલોણાનો અવાજ ફરી ગયો,
કડ કડ કરતું છે.
કડકડ થવા માંડ્યું. કેમ છું?
આવો થયો. લાવો, હલાવું છે.
આવો છો હજી નથી ભાંગી બરોબર,
હા, કેમ નહીં ભાંગતું? જો, નહીં ભાંગે કોણ?
હજી નથી.
મિક્સર લ્યો લ્યો તો કેમ જો.
થોડો ઘણો ભૂકો છો. હાવ ક્યાં છો? જો કેરી હજી એમનામ જ છે.
હા,
કોઈ બાને તો આખી કેરી નાખી છે. એટલે ગોટલા ઉપર પછી ટપકો કે લઈ લે.
પણ બા બાઈ કે મેં જોયેલું છે, બાએ પણ બનાવેલો છે.
તમારે ઓલે જોતા હતા હાસી ને આપણે હોત બનાવતા હતા.
તમે હોતન વલોણા બનાવતા હતા, અત્યારે કેમ નહીં થતો હોય?
હા, હજી મૂકો, હજી થોડીક વાર જ લાગી છે.
હા, થોડીક વાર લાગી ને એટલે થોડીક વધારે વાર વલોણું હાલવા દો ને તો થઈ જાય. બાએ વલોણામાં રસ બનાવ્યા પાર કર્યો ને મિક્સરની જરૂર ન પડી ને અંકિતા બેન. તો કેવો સરસ મજાનો વલોણામાં રસ તૈયાર થઈ ગયો. પેલા અમને એમ થતું હતું કે પાછો મિક્સર લેવું પડશે અને મિક્સરમાં બનાવવો પડશે, પણ વારે ન લાગી, મિક્સર કરતા ઓછી વાર લાગી અને વલોણામાં સરસ મજાનો રસ તૈયાર થઈ ગયો. અને બાએ જો ખાલી બરફનો બરફ તે નાના નાના ગાંગડા ઓલા થઈ ગયા, જો બરફ ઓગળી ગયા.
પી જાતા ને હો.
નહીં પીવું, મારે રસ ખાવાનો નથી, મને ખબર છે શિવાની મજા નથી એટલે એટલે બધા ઘરના ખાવાનો છે, મારે નહીં ખાવાનો. મેં જો વાટકામાં લઈ લીધું છે શાક.
હા, મજા આવશે.
બા એમ કયો તો એમ ના કરે.
રસાઈમાં
ખાવાનો નથી ને તો મારે ખાવાનો નથી તોય મેં રસ બનાવરાવ્યો. એક કેરી નકર આમ સુધારતા હોય તો ખાવ એમ ન થઈ જાય. આમ જો કેમ કરે છે રસ પીવાનો.
ઘાટો થઈ ગયો છે જો.
કાંટો થઈ ગયો છે સરસ મજાનો.
તાર મમ્મીને કાંઈ ખબર જ નથી પડતી તો ને પલપા પાણી નાખ્યું અને અહીંયા ઓશીકું આખું ફુલાવી દીધું. કેરા મુકાય છે એમ તો
મને ખબર નથી ઓછી કાંઈ પડ્યા છે ને અહીં ઠેઠ પાણી પોગી જશે ને ખબર જ નથી.
તાર ભાઈ આવવાનો છે એના રખવા હે.
શિવાની મામા આવવાના છે એટલે મેં નાખ્યું તું ઓલા પાણી પાણી અને નાથીને છે ને અહીં ઠેઠ ઢાળે છે ને એટલે પોગી ગયું છે ને ઓછી કાંઈ પડ્યા હતા પલ્લી ગયા.
આજ તો કેરીનો રસ ખાધો એમને.
મેં નહીં ખાધો, મને કે
<laughs> માણસે કોઈ મિક્સરમાં કાઢે, આ તો સાસ ફેરવવાના વલોણામાં રસ કાઢે. એટલે
પણ આઈડિયા કોનો હતો એ તો કયો પેલા બાનો.
કોનો આઈડિયા હતો? બાનો આઈડિયા હતો હે બા?
ઘડી તો એમ છે કે નહીં થાય શું કે પેલા તમે કે બનાવેલો જ હતો
<laughs> બધા મિક્સરમાં રસ કાઢે ને તમે તો વલોણે રસ કાઢ્યો.
એમ એમ પેલા વલોણામાં જ કાઢતા હતા.
પેલા વલોણામાં જ કાઢતા હતા.
એટલે
અને બા કોચ લઈને આય શું કરો બા?
ખીલો નાખો.
ભેંસનો ખીલો નાખો, ભેં સારું ખીલો નાખો.
એ હાટુ.
જો આ બધા ખીલા હોય આમ જો કોશિશ ખાડા ગાળે ગાળે નાખવાના કા. અને આપણે જો અહીંયા પતરામાં પણ જો બધી બાજુ પતરા લાગી ગયા, આ બાજુ પતરા લાગી ગયા, આ બાજુ, આ પછી આ બાજુ નતા માર્યા એટલા કા હાથે ઇન્ટરનેટ આમાં દિવાલ સુધી નતા પતરા.
એ તડકો આવી જતો હતો ને એટલે એટલે હવે તડકો નહીં આવે. હવે છાંયો થઈ ગયો ને એટલો આ નાના નાના બે ત્રણ ને પછી તડકો આવી જાય, પછી દી આમ વયો જાય ને એટલે પછી આડું ન કરવી તો પછી આમનો તડકો થઈ જાય એટલે આમ બધા એટલામાં હમાય નહીં એટલે આ પતરાને એવું બધું નાખવું પડ્યું અને બાંધવાય પડ્યા પતરા બાજુ એટલે તડકો ન લાગે.
<laughs> હમણાં પતરા નાખત નહીં પણ બળદ ને એ બધા પાછા ઘરે લાવવાના છે એટલે પછી એની સાંયે બાંધવા પડે એટલે નાખવા પડે
ખેતરથી બધા ઢોર વી આવ્યા એટલે પછી જ ન હમાય, નકર પેલા તો આ બસ મારા દીકરો બે જ હતા અહીંયા, બાકી બધા ખેતર જ હતા. બળદ ને બધા આવી જાય.
બધા. એમ તો કાન હલાય હલાય
બળદ ને બળદ ને તો આપણે ઓલ બાજુ વહારવા જ બાંધવી છે અત્યારે તો. અહીં કેમ કે અહીં બધા હોય ને તો બધાને અમુકનો ગરમી થાય ને બફારો થાય.
આ બધું તો રમાભાઈ ને બાજુ બાંધે નાખ. આ દેખાય નહીં, દેખાય ઓ થોડાક દેખાણા તો
આટલી વાડી આવે થોડો દેખાઈ જાય છે કેમ કે એ કાંઠાળો છે ને ઊંચો છે ને એટલે દેખાઈ જાય.
થોડીઓ દેખાય છે.
તો આપણે આવતા રહે છે અત્યારે અગાસી માથે અને શિવાનીના પપ્પા તો આઈને જ બેસી ગયા છે. કેમ બેસી ગયા છે અત્યારે?
ખારસિંહ નો ઢગલો પડ્યો છે
એટલે આઈને ખાવા બેસી ગયા. આ ખાટસિંગ તો બનાવી પણ છે ને થોડી ઘણી ઘારાઈ ગઈ હોય ને એવું લાગે છે, પણ અત્યારે થોડી ઘારાઈ તો કેમ તપવા નાખી છે?
અત્યારે તપાવા નાખી દીધી, કેમ કે તમે ઝબલામાં પેક કરીને મૂકી દીધું ને એટલે બધું ઘારાઈ ગયું.
હા એ હાચી વાત હો. જબલામાં બની ગઈ ને પછી ચરી ગઈ ને પછી જબલામાં ફરીને મૂકી દીધી. એટલે આ તડકો હતો એટલે હવે તો દી આઠમી જશે એટલે હવે બધું અકેલો કરવાનો થશે નહીં.
અને મોરબાનું શું કહેવાનું થાય?
હવે મોરબાનું બે દિવસ થયા, હવે જોઈ જોવી આજ બીજો.
ઘણા કોમેન્ટો કરે તમે હળદર નાખો ને મીઠું નાખો ને ઓલું નાખો ને, તો કેમ હવે નાખવાનું કે?
હવે હું છે ને બધા કોમેન્ટ કરે છે ને એને હું તમને બધાને જવાબ આપી દઉં. જો તીખો મોરબો બનાવવો હોય તો હળદર ને મીઠું ને મરચું ને બધું આવે, અને અમારે છે ને ખાલી ગળો જ મોરબો બનાવવાનો છે એટલે ખાલી ખાંડ જ આવે નહીં, એવું હોય કે નહીં હોય?
આ સરસ મજાનો હાથો આવવા મળ્યો.
આવા માંડ્યો આ તો
નજીકથી બતા, સરખું બતા.
પેલા સાણી જોવી પડે, આમાં આમ જોયામાં કાંઈ ખબર પડે નહીં. સાવણી કેવી આવી છે ને એ જોવું પડે છે.
હજી નું આવી, હજી નહીં જોયું. વળી આવી છે, તમે ખાવા મળશે.
તે કઈ ખાવા હાટું થઈને તો બનાવ્યો છે, હું કઈ મૂકવા બનાવ્યો છે?
એમ બે પાંચ દી રહે ને તો સારી સાવણી આવે, તો મજા આવે.
હા, પણ અત્યારે તાપમાન કેટલું છે એટલે નો આવી ગઈ હોય હારી સાણી.
તોય ન આવે, ચાર પાંચ દી જવા દેવા પડે હો.
હવે બધું લેવું જ પડશે, ખારસિંગે લેવી પડશે. દી આથમી ગયો છે તો હવે કાંઈ તડકો લાગે છે તમને? પણ લૂ હજી વાય છે ને. બધું તપાયું હુકાયું હોય ને બધું લેવા આવતા રહ્યા છે. એટલે હવે ફટાફટ બધું લઈ લેવી અને પછી જ આવી ઘરે. કાશીવાની બેન જાગી ન જાય તો સારું. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.